કપાસનો અડધો ખૂણો કપાઈ ગયો છે દશરથભાઈ.
હમ.
બરોબર.
આ કપા વાયા એમાં અડધો ખૂણો કપાઈ ગયો, વરસાદથી બગડો કે તૂટીને બગડો.
ઓ બગડ્યો.
આવું હું માતા ભાળું છું. તમે આજ કપાસમાં ઓટો મારીને આવ્યા છો, તમે જોયું છે?
હા માં, બરોબર.
ઓ.
હા,
ઓ કપાણો.
બરોબર.
સોમાજી મહેસાણા તાલુકામાં ચો કપા વાયા છે, ચોની વાયા હોય.
તને તો બધી ખબર હોય.
બધે પાવળિયો સભાવાળો જેટલી શાકભાજી ઉજી હતી તો જાતી રહી.
સાચી વાત.
ઓ.
દશરથભાઈ શાકભાજી માટીમાં જાતી રહી, હવે શાકભાજી ચોથી લાવશું?
એ તો મા માને ખબર.
સાંકળી બધી જતી રહી.
માને ખબર.
છે શાકભાજી છે હવે?
હમ. ના, બધી જતી રહી પાણી.
ના ના, બધું પોણી ભર્યું એટલે માં જતી રહી બધી.
હા, એટલે જતી રહી એવું મગર મારા છોકરે તો જોઈ નહીં, હું માતા ભાળી ગઈ.
ના ના, સાચી વાત.
હા,
સાચી વાત.
સાચી વાત.
બધે પાવળિયો સભાવાળું શાકભાજીનું બિયારણ વેચાતું નથી લાવ્યું.
હા, બરોબર.
આ શાકભાજીનું બિયારણ વેચાયથી લાવ્યું નહીં, જાતે વાયું નથી.
હા.
ઓબા જાતે વાયું નહીં, વેચાતું લાવ્યું નહીં, શાકભાજી આખા ખેતરમાં ઉગાડી.
ઓ.
હા, સાચી વાત માં.
બિયારણ માડી કોઈને
સાચું કે ભાઈ?
ઓ,
સાચી વાત.
પાલકમાં બાવળા લાયા છે.
સાચી વાત.
બધી બિયારણ ઘરનું છે.
હા, કોઈને હોળાચ્યું નહીં, કોઈને
તો કતરી છે માડી કે.
ના ના, ખાતર પડેલું માં આવ્યું હોય.
કોઈ માણસ માત્ર નહીં વાંચ્યું ને આખા ગામના કોઈને ના વાંચ્યું.
એટલે પાલક પાલક આખા ખેતરમાં ઉગ્યું એનું માં કે.
ખાતર હાય ખાતર
ઓ.
ખાતર હાય.
જૂના જમાનાનું ઓબા વાયેલું જરે ઉજ્યું એવું કહું છું.
ઓ.
હા મારે ઉગે.
સાચી વાત માં.
સાચું સાચું બા.
સાચી વાત.
આવું બિયારણમાં ભાળી જઈશું શીકોતર તો તું શું ના વિચારે છે ગોડા?
સાચી વાત.
હમ.
બધા પાવળિયો સભાવાળો
ઓ.
મારું બાબા કેવું છે, હું ગમણા ખૂણે એક ઝાડ તમારા હોમું લટી ગયું છે.
હમ. ઓ.
હા માં.
લટી ગયું કે?
હા,
ઓ.
લટી ગયું, લટી ગયું.
હવે આ ઝાડનું શું કરશો? ઉપર એક તો મોટું જોખમ છે.
હમ.
સાચી વાત.
છે.
લાઈક.
હા સર.
આવું મારું દેવનું કેવું છે ભાઈ લખમણભાઈ.
ખરું ખરું બા.
સાચી વાત માં.
માં.
સાચી વાત.
લખમણભાઈ મેઘા જાગતા, હું જાગતો ની માતા,
અમારી જાગતા છીએ માં.
હું જાગતા ની માતા છું.
ખરું ખરું.
મિતેશ મિતેશ ગોડા થઈને ના ફરો, ધંધામાં કાળજી રાખો.
મને થાય
હમ.
કરનારી તો હું છું, રોટલો હાલનારી હું છું, નોકરી ધંધે ચડાવનારી મિતેશ હું છું.
હા, સાચી વાતમાં.
તે ઓબા મને ગમશે એ કર્યું.
તમારે તને ગમતી
તે ઓબા મિતેશનું એક દાડો હું ભલું કરી આલ્યું એટલે કરી આલ્યું. આ જાહેર તો નહીં કહું, એક એવો સમય આવશે એટલે મિતેશ ભલું કરે, પણ ધંધામાં ધ્યાન આલો, ફોનમાં ધ્યાન મત આલજો, એટલે ફોન તો ગોડા કરશે.
ફોન તો મારા ઠીકરો નકામો.
મિતેશ, એ મિતેશ
અરે સાચી વાત છે, વસ્તી તો સારું.
શું કીધું? ધંધામાં કમાણી કરો.
તો છોકરો રાત દાડો ફોન જોઈ જોઈ જ કરે.
એ ગુલામે તો લાવતા આવડે છે ને તો મને હાલતા આવડે છે,
હા,
હા, લેતાય આવડે માડી.
અને જો કદી તમે હમાનારો તો મને લેતાય આવડે પાછું.
સાચી વાતમાં.
એ છોકરો ફોનનો ફોનનો ગડો થઈ ગયો, બોલો ભગવાનની મગજ મગજ ફેલ થઈ ગયો. હા,
થઈ જાય, થઈ જાય.
એ બાવળિયો ભાવાળો મિતેશ તો કદી આઘાત હોય તો ચોય બોકડે બેસીને દાડો પૂરો કરે છે, મારું એવું કેવું છે.
સાચી વાતમાં.
એ બાવળિયો દશરથ નોકરી ધંધો હુજતો નથી, રોટલો ભાવતો નથી, ઓબા રાતે ઊંઘ ઓછી આવે છે એવું મારું દેવનું કેવું છે.
સાચી વાત છે.
ભાઈ એવું
હા,
ઓ, સાચી વાત.
તમે
એ વાત તો ઓબા પાછળ થઈ ગઈ યાર.
ઈ ઈ ઈ નહીં, એ તો પટી જાય વાત, એ તો
એ તો એ તો દશરથ છે, આ તો મિતેશની વાત ચાલે.
હા હા, એ વાત પટી ગઈ, આ વાત બીજા હેડે.
વાત પટી જાય. દશરથભાઈની તો પટી જાય વાત.
હા ભાઈ બરાબર.
આ તો મિતાની વાત છે.
એ મારો હોય.
વિદેશ કરે છે.
હા હા,
એ બાવળિયો છે ભાવાળો, ભગવાન એક વધાવો આલે તો એક વાત કરું ને કઈ કરું નહીં.
આયો નહીં દોણો.
પકડી લો કે ભાઈ શું કીધું? ભગવાન એક વધાવો આલે તો વાત કરું ને કરું નહીં.
મારી વેણ છે.
ઓબા આ વેણમાં બંધાયેલું છે ને એટલે બરોબર છે.
હમ હા,
આ વેણમાં જેટલા બંધાયેલું આજ વધાવો એટલે હું સાડી નહીં કરવાની. હું માતા એમ કીધું તું કે મારે કહેવું છે તો હું કોઈ પણ આજ કહેવાનો મને જોગ લાગતો નથી. કાલ સોમાજીના ઘેર વાત પહોંચી જાય.
તો અમે ધંધો તમે કરતા નહીં ને એવું દેખાય
એ પાવળિયો ભાવળો,
તો તમે ધંધો છોડી દીધો. હમણાં ધંધો કરો.
મારું એવું દશરથ કેવું છે, કૂતરું કોઈને હમણો કરડ્યું તું કે
હોવે.
હા, કૂતરું કને કરડ્યું છે એવું હું માતા બોલું છું.
મને કહી
એ એને પોતે જ,
પોતેનું જ.
હોવે હોવે.
દશરથભાઈને પોતે જ.
હજુ બાર મહિના
નંજી, મો કોયલા ડુંગરનું દેવ છું.
હાચો હાચો.
લખમણ જો પોણીથી પાતળા થઈ જો તો આલ્યા વગર નરો.
હમ.
કોને પાતળા
એ તમને આવડે તો ભલે, નકર નમન કરજો.
બસ ના આવડે માળા ફેરી દીવો કરવો.
સાચી વાત છે ભાઈ. હા.
ના આવડે તો ના આવડે.
પોણેથી પાતળા થાજો બોણા ભાઈ, બોણા ભાઈ, મારા ભગવાનના ચોપડે લખેલું છે.
આ તમારે લખેલું પડ્યું.
પ્રવીણ, આટલું ભાળતી હોય તો હું શું ના કરું? મને શું રોમ નાખીએ?
હમ.
બધું માડી કે છે.
અલ્યા બાવળિયો જેવો ઝઘડું છે નો નોમ રહી ગયો.
હમ.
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 ઓબા વિક્રમ સંવંત વંચાય છે.
હા
વિક્રમ નો સંબંધ ઉપર નોમ લખનારી હું શિકોતર માતા છું.
હા, મારી હાજર નામ છે ને ક્યાં નથી.
સ સ.
આ તો તમે વિક્રમ સંવંત બે હજાર વોચો ચોવીસ ચાવો, પણ વિક્રમ નો સંબંધ પર
તમારે શું થાય છે? કોઈ ધંધો બંધ કર્યો?
હા.
નોમ લખનારી માતા છું.
હે, તો બોલો.
હમ.
ઓબા, તમને આ ધોળધારની ખબર ના પડે. આ ધોળધારમાં તમે વાત કરો તો હોમણધારમાં આજી આ કેટલા હોય છે.
ખબર તો બધી છે મારી, ખબર તો મારી બધી છે. ધોરણધારની તો રહી ગયા ધંધો વણા
એ બાવળિયો સભાવાળો,
મારા.
મારું શિકોતરનું કેવું એવું છે દશરથ
હા મારી.
કે કર્મના આગળ પોદડો આડો હોય, મારું વેણ કપાતું હોય એટલે મને ગમતું ના હોય.
હમ.
આ ભાઈ તો યોની જનેતા તો એની મા બાપને પૂછ્યા વગર બાયડીને ઓફિસમાં મેલી આયા.
હમ.
એને હાગું કર્યું, બાયડી કરી. મને તો ગોળ ખવડાયો નહીં માતાને ઓ બા.
હા,
પણ આ બાયડીને આ ભાઈ ચોક ઓફિસમાં જઈને મેલી આયા. આવો હશે ને?
સાચી વાત ના કરાય.
એટલે ચો ઓફિસમાં નોકરી ચડાવવા ગયા તમે ચો?
મોન એ જ ને, એ જ ઓફિસ જ કહેવાય કે ના?
એનું એ જ વાત.
આ મોલમાં નોકરી ચડાયા. નોકરી હવે તો મોલની થઈ ગઈ
હા.
ઓ.
કે આ મોલમાં જ જઈ.
હા.
હા.
શું કીધું? બરાબર ભાઈ, આ મોલમાં જ જતી રહી. આ પેલો વેપાર મોલમાં થાય કે આ મગનોય થાય ને ચણાનોય થાય,
હમ બધું આવે.
દાળમાં બીજા નોકરી તમે ચડાવી. હા, એટલે વેપાર કનો મોલનો થયો કે બાયડી નો થયો?
વેપાર મોલ.
હા, બરાબર. હાસુ કેજો લ્યા, મારા આગળ હાસુ કેજો, ખોટી હોય તો ખોટી વાત આલજો.
સાચી વાત.
આ વેપાર કનો કરીને આયા? આ વેપાર કરનારી હું શીકોતર માતા હું. જો કદી વેસી મારવા હોય તો તમને વેસી મારું,
સાચું માડી, સાચી વાત છે.
કોઈ કોમના ના રાખવું જશે.
સાચી વાત.
આવું હું માતા છું, હું ભોળામાં ભોળી ભવાની છું, મારું નામ જગતંબા.
હમ.
પણ બાવળિયા ખીજે તો હું રાડમાં રણ કરી નાખું.
હમ.
ભણાભાઈ, તમને મારી મેઠી વાણી લાગી છે, તમને આનંદ થઈ ગયો હોય, તમને કોઈ દાડી બાધા આલીને તમે ઉજાગરો કરતા થઈ ગયા. તમે આ ભૂવો પણ બેસતા નહીં, ભૂવા માનતા નહીં. આ તમને દેવ કેવો રસવાળો લાગે છે સંજુ. આ આ માણસ તો કોઈ દાડી ના બે દેવની મિટિંગમાં ભુવમ તો ના બે.
જો કદી કોઈ પૂછે છે?
આ આ ભુવન મોને ને આ તો દીવોય ના કરે એવો માણસ.